સમાચારો વિગતવાર જોઈએ. નવસારીના તિઘરા રોડ પર કાર અકસ્માત અને આ કાર અકસ્માતમાં એકનું મોત થયું છે. શ્વાનને બચાવવા જતા કાર સેન્ટ્રલ મોલના ડિવાઈડર સાથે અથડાઈ અને અકસ્માતમાં કારમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ત્રણ બાળકો ઇજાગ્રસ્ત થયા છે આ ઘટનામાં. અને અકસ્માતની આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે કેવી રીતે જબરદસ્ત એ અકસ્માત થયો હતો. ઘટના છે નવસારીની અને જ્યાં આ અકસ્માતની ઘટના તિઘરા રોડ નવસારીનો અને જ્યાં કારને અકસ્માત નડ્યો અને એમાંથી ત્રણ બાળકો પણ બહાર નીકળ્યા હતા, સાથે એક વ્યક્તિ જેનું મોત થયું છે. શ્વાનને બચાવવા જતા આ ઘટના બની છે અને કાર એ સાઈડમાં રહેલા જે ફૂટપાથ છે તેના ઉપરના જે થાંભલા લગાવવામાં આવ્યા છે એ થાંભલા ઉપર જઈ ચડી હતી અને અથડાઈ હતી. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, નવસારીનો તિઘરા રોડ અને કાર અકસ્માતની ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે, શું મામલો?
અંકુર, છેલ્લા 24 કલાકમાં નવસારી જિલ્લામાં રફતારને લઈને 3 બનાવો બન્યા છે, જેમાં 3 લોકોના મોત થયા છે. ગઈકાલે પણ સાગરા ગામે અકસ્માત થયો હતો અને 2 લોકોના મોત થયા હતા. ત્યારે આજે રાત્રિએ જે અકસ્માત થયો હતો, જેમાં પૂરપાટ ઝડપે આવતા એક કાર ચાલકે કૂતરું આવી જતા, શ્વાન આવી જતા પોતાના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો અને સેન્ટ્રલ મોલ જે ત્યાં જ આવેલું છે તે સેન્ટ્રલ મોલના જે કંઈક ડિવાઈડર છે, ડિવાઈડર સાથે કાર ગળાકાભેર અથડાઈ હતી ને કાર ચાલક જે છે એ કાર ચાલકની બાજુમાં બેસેલા એક યુવાનનું મોત થયું છે, જ્યારે 3 લોકો હજી ગંભીર છે અને એમાં હજી સારવાર ચાલી રહી છે. અને સતત જે બનતા બનાવોને લઈને ટ્રાફિકની અવેરનેસની હાલ જરૂર જણાઈ રહી છે, કારણ કે પૂરપાટ ઝડપે જે કંઈક વાહનો હંકારવામાં આવે છે, વાહનો હવે ખતરારૂપ બન્યા છે. અંકુર.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ વડોદરામાં રખડતા પશુને કારણે વધુ એક અકસ્માત સર્જાયો. ટીપરવાન આગળ પશુ આવી જતા અકસ્માત થયો છે અને ટીપરવાન ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને ટીપરવાન રસ્તાની બાજુમાં ઉભેલી રિક્ષામાં એ ઘૂસી ગઈ હતી. સ્થાનિકોએ ટીપરવાનનો ડ્રાઈવર નશામાં હોવાના પણ આક્ષેપો લગાવ્યા, પણ અકસ્માત થતા સ્થાનિકોએ ડ્રાઈવરને માર પણ માર્યો. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે કે કેવી રીતે આ અકસ્માતની ઘટના બની છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં રખડતા પશુઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને વીએમસી જાણે કે કશું કરવા ન માંગતી હોય તે રીતે મૂક પ્રેક્ષક બનીને આવી ઘટનાઓને જોઈ રાખે છે. વધુ એક આ અકસ્માતની ઘટનાને જેના સીસીટીવી સામે આવ્યા છે. માનુ.
અંકુર, જે ઘટના બની છે હરણી વારસિયા રિંગ રોડ પરની ઘટના અને ટેમ્પો ચાલક જે છે એની સામે એક ગાય આવી જતા એને ગાયને બચાવવા અકસ્માત સર્જાયો અને ટેમ્પો છે અન્ય એક ઉભેલા ટેમ્પો સાથે અથડાયો. ટેમ્પોથી બે વ્યક્તિઓ ઉભા હતા, તેમને પણ ટક્કર મારવામાં આવી છે, બંને ઘાયલ થયા છે. સ્થાનિક લોકોએ ટેમ્પો ચાલકને માર માર્યો. આક્ષેપ પણ છે કે પીધેલી હાલતમાં હતો ટેમ્પો ચાલક, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એક ગાય વચ્ચે આવી એના કારણે થઈને ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો. હાલ તો પાણીગેટ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જે ટેમ્પો ચાલક છે એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટ શહેરના નાગેશ્વરમાં ફાયરિંગના સીસીટીવી સામે આવ્યા છે કે કેવી રીતે ફાયરિંગ થયું. લાલજી પઢિયારે પત્ની પર ફાયરિંગ કરીને આપઘાત કર્યો હતો. એપાર્ટમેન્ટના પાર્કિંગમાં લાલજી પઢિયારે પત્ની પર ફાયરિંગ કર્યું હતું. યોગા ક્લાસમાંથી પરત આવતી વખતે પત્ની પર ફાયરિંગ કરીને આપઘાત કરી લીધો છે. પત્ની પર ફાયરિંગ કરીને પોતે પણ લમણે ગોળી મારીને આપઘાત કર્યો અને આખી એ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે કેવી રીતે એ લાલજી પઢિયાર એ ઘરે પહોંચે છે અને તૃષા પઢિયારને કેવી રીતે મોતને ઘાટ ઉતારે છે. સૌથી પહેલા તો એ તૃષા પઢિયારને બે ગોળીઓ મારી દે છે અને ત્યાં ને ત્યાં તૃષા પઢિયાર એ નીચે ઢસડાઈ ફસડાઈ પડે છે. ત્યારબાદ પોતે પણ લમણે ગોળી મારીને પોતાનું જીવન ટૂંકાવી દે છે. આખી એ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, તપાસ પણ થઈ રહી છે. પણ હવે મૃતક તેણે પોતાની પત્ની પર ગોળીઓ વરસાવીને પોતાની જાતને પણ ખતમ કરી નાખી છે. ત્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ એ સામે આવ્યા છે. નાગેશ્વરની આ ઘટના છે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, ખૂબ ચકચારી આ કેસ રાજકોટનો, નાગેશ્વર વિસ્તારનો, અને હવે ફાયરિંગના સીસીટીવી પણ સામે આવ્યા છે. ભાવેશ.
ચોક્કસથી, જે પ્રમાણે અંકુર, શનિવારે આ આખી ઘટના બની હતી. નાગેશ્વર સોસાયટીમાં એપાર્ટમેન્ટમાં આખી ઘટના બની હતી. પતિએ પોતાની પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું. હથિયાર જે હતું એનાથી ફાયરિંગ કર્યું હતું, એટલે કે લાયસન્સ વાળું આ હથિયાર હતું અને તેના જ વડે પોતાની પત્ની ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને જે પતિ હતો તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું, કારણ કે પોતાની પત્ની ઉપર ફાયરિંગ કરીને તેને આપઘાત કરી લીધો હતો. પરંતુ જે પત્ની હતી તે સારવારમાં હતી અને 2 દિવસ બાદ તેની પત્નીનું પણ મોત થયું છે. એટલે કે આ ઘટનામાં બંને પતિ પત્નીના મોત થયા છે. સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ છે તે શરૂ કરી છે. જો કે આ પ્રકારની ઘટના સામે આવતા હવે ત્યારબાદ તેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે પતિ છે તે પત્નીનો પીછો કરી રહ્યો છે અને ત્યારબાદ તેની સાથે બોલાચાલી થાય છે અને આ જે બિલ્ડિંગના એપાર્ટમેન્ટ છે ત્યાં કમ્પાઉન્ડમાં જ આ પતિ છે તે પોતાનું લાયસન્સ વાળું હથિયાર છે તેના વડે પત્ની ઉપર હુમલો કરે છે અને ત્યાં જ 2 જેટલા રાઉન્ડ ફાયરિંગ કરે છે અને આ ઘટનામાં પત્ની છે તે ગંભીર રૂપે ઘવાઈ જાય છે અને તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે અને ત્યારબાદ જે પતિ છે તે આપઘાત કરી લે છે. આ સમગ્ર ઘટનાના હચમચાવતા સીસીટીવી વિડીયો છે તે સામે આવ્યા છે અને તેને જ લઈને હવે પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વર્ષો પછી ફરી એકવાર ગુજરાત વાઘનું વસવાટ સ્થળ બનશે. હવે રાજ્ય વન અને પર્યાવરણ મંત્રીએ કહ્યું, વાઘનું સ્વાગત છે. રતન મહાલના વનમાં વાઘના દ્રશ્યો સામે આવ્યા છે. તો વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીની આ પ્રતિક્રિયા સામે આવી છે. રતન મહાલ નેચરલ બાયોડાયવર્સિટી બનાવવામાં આવી હતી અને રાજ્યમાં વાઘની સંખ્યા વધે તે દિશામાં પણ વન વિભાગના પ્રયાસો સતત ચાલુ છે. તો ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે આમ કરીને તેમણે પોતાની પ્રતિક્રિયા એ વ્યક્ત કરી છે. રાજ્યમાં વાઘની સંખ્યા વધે તે દિશામાં વન વિભાગના પ્રયાસોને આજે પ્રયાસોમાં સફળતારૂપ એક વાઘનું પુનઃ સ્વાગત છે.
જેની વર્ષો પહેલા બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુએટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે. અમારા ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને અમારા મંત્રી શ્રી અર્જુનભાઈના માર્ગદર્શન હેઠળ અત્યારે એને પૂરતી સુવિધાઓ મળી રહે.
ગાંધીનગરમાં આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક અને ટેકાના ભાવે મગફળીની ખરીદી, કૃષિ રાહત પેકેજની સમીક્ષા બેઠકમાં કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગામી કાર્યક્રમો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. તો એકતા યાત્રા સહિત વિવિધ કાર્યક્રમો અંગે પણ બેઠકમાં વાર્તાલાપ અને રાજ્ય સરકારની ચિંતન શિબિર સંદર્ભે પણ ચર્ચા વિચારણા. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક, શું અપડેટ?
વાત કરવામાં આવે તો કેબિનેટ બેઠકની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને થઈ ચૂકી છે. મહત્વપૂર્ણ ચર્ચા જો વાત કરવામાં આવે તો રાજ્યભરમાં અત્યારે ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલી રહી છે અને સાથે જ કૃષિ રાહત પેકેજ જે છે તેના સહાયના સંદર્ભે અરજીઓ થઈ રહી છે, તેની સમીક્ષા આ કેબિનેટ બેઠકની અંદર થશે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવી રહ્યા છે. કચ્છ અને ભાવનગરના આ પ્રવાસ અને તેના કાર્યક્રમો સંદર્ભે પણ સમીક્ષા થશે. એકતા યાત્રાના કાર્યક્રમોના સંદર્ભમાં, કારણ કે ઘણા ઘણા જિલ્લાઓની અંદર એકતા યાત્રા જે છે તે થઈ રહી છે. મુખ્યમંત્રી પોતે પણ તેમના વિસ્તારની અંદર એકતા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તેની ચર્ચા અને રાજ્ય સરકારની આગામી ચિંતન શિબિર જે છે તેના સંદર્ભમાં પણ સમીક્ષા થઈ રહી છે. મહત્વપૂર્ણ જે મુદ્દાઓ જે રાજકીય છે આવી રહ્યા છે તેના સંદર્ભમાં પણ આ કેબિનેટમાં સિનિયર મંત્રીઓ ચર્ચા જે છે તે કરશે અને આ બેઠકની શરૂઆત જે છે તે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને સવારે 10 વાગે થઈ ચૂકી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો આજે કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો રિલીઝ થવાનો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુના કોઇમ્બતુરથી 21મો હપ્તો રિલીઝ કરશે. તો દેશના 9 કરોડથી વધુના ખેડૂતોને 18,000 કરોડથી વધુની સહાયનું વિતરણ કરાશે. તો ગુજરાતના 49,31,000 ખેડૂત પરિવારોને સહાય મળશે. રાજ્યના ખેડૂતોને 986 કરોડ રૂપિયાની સહાય ચૂકવાશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ પણ યોજાશે અને કૃષિ અને બાગાયતની વિવિધ યોજનાના લાભાર્થી સહાય એ મંજૂરી પત્રોનું વિતરણ પણ કરવામાં આવશે. અમરેલીમાં નાના વિસાવદર ગામ પાસે મગફળી ભરેલી ટ્રક એ પલટી મારી ગઈ. ઓવરલોડ મગફળી ભરેલી ટ્રક પલટી જતા રોડ બ્લોક થઈ ગયો હતો. તો અકસ્માતને પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નાના વાહનો રસ્તાની સાઈડમાંથી પસાર થઈ રહ્યા હતા અને મોટા વાહનો માટે રસ્તા પરથી પસાર થવું ખૂબ મુશ્કેલ બની ગયું હતું, કારણ કે એ ટેમ્પો એ આડો પડ્યો હતો, એ ટ્રક પલટી મારી ગઈ હતી, ઓવરલોડ એ ટ્રક હતી અને જેના કારણે એ ટ્રક ચાલક કાબુ રાખી ન શક્યો અને મગફળી ભરેલી એ ટ્રક એ પલટી મારી ગઈ હતી, જેના કારણે રોડ બ્લોક થયો હતો. જામનગર જિલ્લામાં કૃષિ સહાય ફોર્મ ભરવા માટે ઉઘરાણા થઈ રહ્યા છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા માટે કર્મચારી રૂપિયા ઉઘરાવી રહ્યા છે. તો સોયલ ગામે વીસી રૂપિયા ઉઘરાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે અને વીસી ખેડૂતો પાસેથી ફોર્મ દીઠ 100 રૂપિયાની ઉઘરાણી કરે છે. સરકારી સહાય માટે પોતાના ખિસ્સા ભરતો આ વીસી એક કેમેરામાં કેદ થઈ ગયો છે. હવે જોવું રહ્યું કે આ સોયલ ગામના વીસી ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે.
શું કે દેવભાઈ, આમાં ફી છે? ફી છે ફોર્મ ભરવાની? કેટલા રૂપિયા? 100 રૂપિયા ફી. શું કે દેવભાઈ, આમાં ફી છે? ફી છે ફોર્મ ભરવાની? કેટલા રૂપિયા? 100 રૂપિયા ફી.
તો આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, જામનગરના સોયલ ગામનો આ વિડીયો હોવાનું કહેવામાં આવી રહ્યો છે. વિડીયો ખૂબ વાયરલ થયો છે અને જેમાં એ સોયલ ગામનો એ વીસી ખેડૂતો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યો છે. ફોર્મ દીઠ 100 રૂપિયા ઉઘરાવી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓના ધ્યાને આ વિડીયો આવ્યો છે કે નથી આવ્યો, હિરેન?
જે અંકુર, ચોક્કસ જણાવી દઉં કે જે માહિતી મળી રહી છે તેમાં જામનગરના જે સોયલ ગામ છે તેનું જે આજે સહાયના હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે એક ફોર્મ દીઠ 100 રૂપિયા ઉઘરાવતો હોવાનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. અને જે વાતચીત, જે વિડીયોની અંદર વાતચીત થઈ રહી છે તેમાં જે સ્પષ્ટ રીતે જણાવવામાં આવી રહ્યું છે કે એક ફોર્મ દીઠ 100 રૂપિયા ફી છે, જ્યારે આવી કોઈ ફી જ નથી. જેવા ઉચ્ચ અધિકારીઓ તેમજ રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર પણ બહાર પાડવામાં આવે છે, પરંતુ જે ઘટના સ્થળ છે, જે જગ્યાએ આ કામગીરી ચાલી રહી છે ત્યાં આ જે પરિપત્ર છે તે ક્યાંક ને ક્યાંક પહોંચતો જ ન હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. હાલ જે આ જે કામગીરી ચાલી રહી છે 100 રૂપિયા વીસી દ્વારા ઉઘરાવવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તે પણ તેનો વિરોધ કરતા ક્યાંક ને ક્યાંક બી રહ્યા છે. હાલ જે વિગતો મળી રહી છે તે અનુસાર જો આ વીસીનો કોઈ વિરોધ કરે તો તે ખેડૂતનું ફોર્મ નહીં ભરવામાં આવે તેવી ધમકી પણ વીસીઓ તેમજ એના જે સરપંચો તેમજ તેના જે લગત મિત્રો હોય તેના દ્વારા ખેડૂતોને આપવામાં આવી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ માવઠાના માર બાદ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું. પેકેજ જાહેર થયા બાદ આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક આવા જે કર્મચારીઓ છે તે પોતાનો લાભ કઈ જગ્યાએ નીકળે છે તે રીતના કામગીરી કરતા હોય છે. ત્યારે હાલ આ ગામે વીસી દ્વારા એક ખેડૂત દીઠ 100 રૂપિયા ઉઘરાવવામાં આવતું હોવાનું સ્પષ્ટપણે દેખાયું છે. જે વિડીયો છે તેમાં પૈસાની લેવડ દેવડ પણ થઈ રહી છે. ત્યારે આ જે ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક પોતાનું ફોર્મ ન ભરાય તે માટે એ બીકે આ વીસીને 100 રૂપિયા પણ દઈ રહ્યા છે. ત્યારે શું આ અધિકારીઓને આવા વિડીયો છે તે સામે નહીં આવતા હોય? શું અધિકારીઓને આ જાણ નથી? તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમજ બીજી તરફ એ પણ સવાલો ઉઠી રહ્યા છે કે આ વિડીયો વાયરલ થયો છે, વિડીયો સામે આવ્યો છે, શું આ વીસી સામે કોઈ કાર્યવાહી થશે?
જી
બીજી તરફ એ પણ વાત આવી રહી છે કે જે અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક આવા લોકોને છાવરતા હોય તેવું પણ લાગી રહ્યું છે. જી અંકુર.
બિલકુલ બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીએ સુરક્ષા માંગી છે. યુનિવર્સિટીના સત્તાધીશોએ પોલીસને પત્ર લખ્યો અને કેમ્પસમાં સુરક્ષા જાળવવા માટે પોલીસ પાસે મદદ માંગી છે. સમયાંતરે પોલીસ પેટ્રોલિંગ કરે તે માટે પણ સત્તાધીશોએ વિનંતી કરી છે. પરીક્ષા સમયે કેમ્પસમાં નજર રાખવાની પણ અપીલ કરાઈ છે. વિદ્યાર્થીઓ અને કેમ્પસની સુરક્ષામાં યુનિવર્સિટીના સત્તાધીશો નિષ્ફળ હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં મારામારી અને ચોરીના બનાવ વધ્યા છે અને જેના કારણે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ પત્ર લખવો પડ્યો છે પોલીસને કે તમારે કેમ્પસમાં સિક્યુરિટી ટાઈટ કરવી પડશે. પોલીસને ત્યાં સુરક્ષા પ્રદાન કરવા માટે એ પત્ર લખવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં મારામારીના બનાવો બની રહ્યા છે, ચોરીના બનાવો વધ્યા છે અને જેના કારણે પોલીસ પાસે સુરક્ષાની માંગ કરી છે.
બેક. સાબરમતી જેલમાં આતંકીને માર મારવાના કેસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો રાણીપ પોલીસે 3 કેદી અનિલ ખુમાણ, શિવમ શર્મા અને અંકિત લોધા સામે ગુનો નોંધ્યો છે. બેરેકમાં આતંકી અહેમદ સૈયદ, આઝાદ અને સોહેલ પર હુમલો થયો હતો. બેરેકમાં ઘૂસીને અન્ય કેદીઓએ આતંકી અહેમદને માર માર્યો હતો. તો રાણીપ પોલીસ હુમલાખોર કેદીની જેલમાંથી કસ્ટડી મેળવશે અને હુમલાનું કારણ જાણવા કેદીઓની પૂછપરછ કરવામાં આવશે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, સાબરમતી જેલમાં આતંકીને માર મારવાનો કેસ અને અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાઈ છે, શું અપડેટ અનિતા?
હજી અંકુર, જે પ્રકારે સાબરમતી જેલમાં આતંકી અહેમદ સૈયદને આ ત્રણ કેદી દ્વારા માર મારવામાં આવ્યો હતો, જે મામલે હાલ રાણી પોલીસ દ્વારા જે અજાણ્યા જે કેદીઓની વાત હતી, જેમાં ત્રણ કેદી જે છે અનિલ કુમાર, શિવમ શર્મા અને અંકિત લોધા વિરુદ્ધ હાલ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે પ્રકારે એક મંડળી રચીને હત્યાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારની જુદી જુદી કલમો હેઠળ હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું કે સાબરમતીની જે બેરેક જે હતી હાઈ ની અંદર આતંકી અહેમદ સૈયદ અને આઝાદ અને સોહેલ ને રાખવામાં આવ્યા હતા. તે પોતે સૂતા હતા એ દરમિયાન હુમલાખોર કેદી તેમની બેરેકમાં ઘૂસી ગયા હતા અને જે અહેમદ જે છે સૈયદ તેની પર હુમલો કરી દીધો હતો અને તેને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો, તેના કારણે તેના આંખના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી નીકળવાની મળ્યું હતું અને મોઢાના ભાગે પણ ઈજા થઈ હતી. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આતંકીને મારવા પાછળનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, જેથી રાણી પોલીસ હાલ તો આરોપીઓ જે કેદી જે છે તેના જેલમાંથી કસ્ટડી મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. કેદીઓની ધરપકડ બાદ તેઓની પૂછપરછમાં ખરેખર હુમલાનું કારણ શું છે તે સ્પષ્ટ થશે, કારણ કે જે આતંકી અહેમદ સૈયદ છે તેના નિવેદનમાં હજુ સુધી હુમલાને લઈને કોઈ કારણ સ્પષ્ટ થયું નથી. તેઓની વચ્ચે કોઈ ઝઘડો થયો હતો કે કોઈ અદાવત હતી, જે તમામ મુદ્દે હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ફરીદાબાદમાં ટેરર મોડ્યુલ કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. ડોક્ટર આદિલ અહેમદ ડારના મોબાઈલની તપાસમાં ઘટસ્ફોટ થયો. મોબાઈલમાંથી કાશ્મીરી યુવતીઓના ફોટા અને વિડીયો મળી આવ્યા છે. ડોક્ટર આદિલ કાશ્મીરી યુવતીઓના ફોટા થકી મોટા ષડયંત્રની ફિરાકમાં હતો. યુવતીઓના ફોટાના આધારે હની ટ્રેપનું કાવતરું હતું, સૂત્રો પાસેથી આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો ઉત્તર પ્રદેશ એટીએસે તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. મોબાઈલમાંથી મળેલા ડેટાને આધારે એજન્સીએ તપાસ આગળ ધપાવી છે અને ડોક્ટર આદિલ અહેમદના મોબાઈલની અત્યારે ઝીણવટપૂર્વક તપાસ થઈ રહી છે.
દિલ્હીમાં લાલ કિલ્લા નજીક કાર બ્લાસ્ટની ઘટના પછી સમગ્ર દેશની પોલીસ એક્ટિવ થઈ છે. ત્યારે કુખ્યાતોને કાબૂમાં કરવા માટે અમદાવાદ પોલીસ કમિશનરે એક મહત્વપૂર્ણ પરિપત્ર કર્યો છે, જે મુજબ તમામ ગેરેજ, વર્કશોપ કે ગાડીના સર્વિસ સ્ટેશનમાં રિપેરિંગ માટે કે વેચાણ માટે આવતા વાહનોની ચોક્કસ નોંધ રાખવી પડશે. પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે શહેરના તમામ ગેરેજ, વર્કશોપ સંચાલકોને નિર્દેશ આપ્યા છે અને જેમાં ખાસ કરીને મોડિફિકેશન માટે આવતા વાહનોની નોંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં ઘણી ગેંગ ગુનાખોરી કરવા ચોરીના વાહનોનો ઉપયોગ કરતી હોય છે. આ ઉપરાંત પકડાઈ જવાના ડરથી તેઓ વાહનને મોડિફાઈ કરાવી દેતા હોય છે. તો આવા તત્વો સુધી પહોંચવા માટે શહેર પોલીસ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે અને વાહનોની પૂરતી વિગતોના આધારે આરોપીઓને પકડી શકાય આ માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો નોંધનીય વાત કરીએ તો સંચાલકોએ વાહનનો પ્રકાર અને તેની કંપનીનું નામ, registration number, engine number, chassis number અને વાહન માલિકનું નામ, સરનામું અને મોબાઈલ નંબર તથા ઓળખ કાર્ડની વિગતો, ગેરેજ કે સર્વિસ સ્ટેશનમાં મૂક્યાની અને લઈ જવાની તારીખ, ગેરેજ સર્વિસ સ્ટેશનમાં વાહન આપનાર અને લઈ જનાર વ્યક્તિનું નામ, સરનામું અને તેની વિગતોની નોંધ રાખવાની રહેશે. આ ઉપરાંત એન્ટ્રી અને એક્ઝિટના ગેટ પર સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે અને તેનું રેકોર્ડિંગ 30 દિવસ સુધી સાચવવું પડશે. લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલ બિશ્નોઈને ભારત લવાશે. અમેરિકાથી અનમોલ બિશ્નોઈને ભારત લાવવાની કવાયત તેજ કરાઈ છે. બાબા સિદ્દીકી હત્યા કેસનો મુખ્ય આરોપી છે અનમોલ બિશ્નોઈ અને સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરવાનો પણ અનમોલ પર આરોપ છે. અનમોલને ભારત લાવ્યા પછી તપાસ એજન્સીઓ પૂછપરછ કરશે. તો મહેસાણામાં સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા અને ઊંઝા ગંજ પેઢી અને ટ્રાન્સપોર્ટર્સને ત્યાં સર્ચ ઓપરેશન શરૂ કરાયું છે. ઉનાવા અને મકતુપુરની ફેક્ટરીમાં પણ રેડ પાડી. વિનયકુમારની કંપની અને એસએસ ટ્રાન્સપોર્ટ સહિતની પેઢીઓમાં તપાસ તેજ કરવામાં આવી છે. તો ઉનાવા મકતુપુર નજીકની ફેક્ટરીમાં તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. તો વિનયકુમારની કંપની અને એસએસ ટ્રાન્સપોર્ટ સહિતની પેઢીઓમાં પણ તપાસ. ઊંઝામાં સેન્ટ્રલ જીએસટીની ટીમ ઉતરી છે. સર્ચ ઓપરેશન અને ગંજ પેઢી અને ટ્રાન્સપોર્ટમાં અત્યારે સર્ચ કરવામાં આવી રહ્યું છે, તપાસ કરવામાં આવશે. સાથે સાથે ઉનાવા મકતુપુર નજીકની જેટલી પણ ફેક્ટરીઓ છે, ફેક્ટરીઓમાં પણ તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. રેડ પાડી છે. સેન્ટ્રલ જીએસટીની ટીમ ઊંઝામાં ઉતરી છે અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર. સુધીર, મહેસાણામાં સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા, શું કાર્યવાહી? જી સુધીર.
લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. ઊંઝામાં સેન્ટ્રલ જીએસટીની ટીમ ઉતરી છે, સર્ચ ઓપરેશન શરૂ છે. અલગ અલગ જગ્યા ઉપર સર્ચ કરવામાં આવી રહ્યું છે. ગંજપેઢી અને ટ્રાન્સપોર્ટમાં પણ સર્ચ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉનાવા મકતુપુર નજીકની ફેક્ટરીમાં પણ તપાસનો ધમધમાટ તેજ કરાયો છે.